નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આપ જો ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો હવે આપણે જોઈએ પેપર સોલ્યુશન. આજ રોજ લેવાયેલા બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા ધોરણ 11 વિષય ભૂગોળના પેપર સોલ્યુશનને આપણે જોઈએ. પ્રશ્ન વિભાગ એની અંદર પ્રશ્ન નંબર 1 છે કે બિગ બેંગ થિયરી કોણે આપી હતી? તો બિગ બેંગ થિયરી જે છે એ બિગ બેંગ થિયરી જે છે એ લિમિત્રે આપી હતી. પ્રશ્ન નંબર 2 છે, નીચે આપેલા ભૂગોળવિદ અને તેમના કાર્યને યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. એક બાજુ ભૂગોળવિદ આપ્યા છે, બીજી બાજુ એમના કાર્ય. તો જેની અંદર જવાબ આવે છે જવાબ સી. પ્રશ્ન નંબર 3 છે, જીઓગ્રાફી શબ્દનો સૌપ્રથમ પ્રયોજનાર કોણ હતું? તો પ્રયોજનાર ઇરેસ્ટોસ્નિસ. કોણ હતું? ઇરેટોસ્નિસ. પ્રશ્ન નંબર 4ની અંદર જોઈએ તો શું કહે છે? સામાન્ય રીતે જમીનમાં કેટલા મીટરની ઊંડાઈએ તાપમાન 1 સેલ્સિયસ જેટલું વધે છે? તો એની અંદર 32 મીટરની ઊંડાઈએ 1 સેલ્સિયસ જેટલું તાપમાન વધે છે. શિયાળ સ્તર માટે નીચેમાંથી કયું વિધાન ખોટું છે? તો વિધાન જે સી છે એ બેસાલ્ટ ખડકોનું બનેલું હોય છે. પ્રશ્ન નંબર 6 છે, પાણી કરતાં વરાળ કેટલા ગણી વધુ જગ્યા રોકે છે? તો પાણી કરતાં 1300 ગણી વધુ જગ્યા રોકે છે. જો અંદમાનના દરિયામાં ઊંડે ભૂકંપ થાય તો ઉત્પન્ન થનાર ત્સુનામીથી નીચેમાંથી કયું શહેર સીધી અસર પામે છે? તો જેની અંદર હૈદરાબાદ, કારણ કે એ સૌથી વધુ નજીક આવેલું છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 8ની અંદર આરસપહાણ ખડક કયા પ્રકારનું ખડકનું દ્રષ્ટાંત છે? તો એ છે રૂપાંતરિત. સૂર્યઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો પ્રશ્ન નંબર જે 9 છે એનો જવાબ છે એ પાયરોમીટર. 10-0-11, તો એ શું છે? તો એ ટાલ્કની એટલી મજબૂતાઈ છે. વીજળીનો ચમકારો એ કયા જૈવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલી છે? તો એ જોડાયેલી છે નાઇટ્રોજન સાથે. મોરબી હોનારત કઈ સાલમાં થઈ હતી? તો 1979ની અંદર, જ્યાં ડેમ તૂટી જવાથી ઘણી બધી નુકસાન થયું હતું. સમુદ્ર તળના ભૂપૃષ્ઠના ભૂમિ સ્વરૂપો ક્રમાનુસાર ગોઠવો. તો જેની અંદર જવાબ આવશે જવાબ આવશે B. The Survey of India સંસ્થા ક્યાં આવેલી છે? તો the survey of India આવેલી છે દેહરાદૂન. વિશ્વના સૌથી મોટા દેશના સ્થાનિક સમયમાં 12 કલાકનો તફાવત થવાથી ત્યાં 11 સમય પટ્ટી નક્કી કરવામાં આવી છે. તો તમે જાણો છો કયો દેશ છે? તો એ દેશ છે રશિયા. કયો દેશ છે? રશિયા. પ્રશ્ન નંબર 16 છે, નીચેમાંથી કયું તત્વ સાંસ્કૃતિક તત્વ નથી? તો જે 16 છે એનો જવાબ આવશે મેદાન. કઈ ભૌગોલિક બાબતો સમજવામાં ગણિત વિષયની મદદ થાય છે? તો અહીંયા આવશે કક્ષા ભ્રમણ, રેખાંશ, પછી અક્ષાંશ, પછી પ્રમાણ સમય, જે ભૌગોલિક બાબતો સમજવામાં ગાણિતિક વિષય મદદરૂપ થાય છે. સૂર્યકલંક એટલે છે સૂર્યના બહારના વિસ્તારમાં કાળા ધબ્બા જેવા પટ્ટાઓ અથવા જે આકાર દેખાય છે, જેમને સૂર્ય કલંકો તરીકે ઓળખવામાં આવે છે. ભૂકંપ કેન્દ્ર કોને કહે છે? ભૂકંપ કેન્દ્ર કોને કહે છે? તો જે સ્થળેથી ભૂકંપના મોજા ઉત્પન્ન થાય છે તેવા કેન્દ્રને ભૂકંપ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. નીચે છે અહીંયા ચાર પ્રસ્તર ખડકો આપ્યા છે અને એમના સ્વરૂપો પૂછ્યા છે. તો અહીંયા આવશે રેતી, પછી આવશે માટી, પછી આવશે કોગ્લોમેરેટ. તો આ ચાર ખડક પદાર્થ જે નિર્મિત છે. ફેરલનો નિયમ જણાવો. ઉત્તર ગોળાર્ધ પર વાતા પવનો પોતાની જમણી બાજુએ દક્ષિણ ગોળાર્ધમાં પવનો વાય છે, જેને ફેરલનો નિયમ કહે છે. પ્રશ્ન નંબર 22 છે, તો ઘનીભવનના સ્વરૂપો જણાવો. તો ઘનીભવનના ઝાકળ, હિમ, ધુમ્મસ, વાદળ, વરસાદ. પ્રશ્ન નંબર 23 છે, ભારતમાં સૌથી મોટી ઘોડાપુર ક્યાં આવેલી છે? તો ગંગા નદીમાં હુગલી, જે પશ્ચિમ બંગાળ કલકત્તાની જોડે થઈને પસાર થાય છે, ત્યાં બંગાળની ખાડીમાં ઘોડા ભરતી જોવા મળે છે. જો ગ્રીનિચ રેખાંશ ઉપર બપોરના 12 વાગ્યા હોય તો 15 અંશના પશ્ચિમ રેખાંશ ઉપર કેટલા વાગ્યા છે? તો 1 વાગ્યો હશે. કેટલો? 1 વાગ્યો હશે.
વર્તમાનમાં કઈ કઈ સમસ્યા જોવા મળે છે? તો વર્તમાનમાં વસ્તી વધારો, જંગલો, જંગલ કટાવ, ગરીબી, ભૂખમરો જેવી સમસ્યા જોવા મળે છે. ભારતના મહાન ભૂગોળવિદોનું પ્રદાન જણાવો. તો ભારતના મહાન ભૂગોળવિદોની અંદર વરાહમિહિર, આર્યભટ્ટ જેવા વ્યક્તિએ પોતાનું યોગદાન આપ્યું હતું. સૌર પરિવાર એટલે શું? સૂર્ય અને તેના ગ્રહો મળીને જે રચના બનાવે છે તેને સૌર્ય મંડળ પરિવાર કહે છે. પ્રશ્ન નંબર 28 છે, મિશ્રાવરણ એટલે શું? તો મિશ્રાવરણ એટલે જેની 2700 કિલોમીટરથી લઈ અને 2880 વચ્ચેના વિસ્તારનો જે પટ્ટો છે એને મિશ્રાવરણ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વના મહત્ત્વના જ્વાળામુખીઓના નામ, તો તેની અંદર સૌથી ફેમસ જે છે કોક્ટોપસ, જે અમેરિકાની અંદર આવેલો છે. જમીનના મુખ્ય ભૌતિક લક્ષણો કયા કયા? તો ચાર લક્ષણો છે: રંગ, કણ રચના, કણોની ગોઠવણી, જમીનની સંરચના. પ્રશ્ન નંબર 31, જમીનની સ્તર રચનાના વિભાગો કયા? તો જમીનની સ્તર રચનાના ચાર વિભાગો છે. એ જૈવિક દ્રવ્યનું, બી રેતી અને માટી, સી અપક્ષયિત અને ડી તળખડકો. પ્રશ્ન નંબર 32 છે, નીચે આપેલી આકૃતિ કયા પ્રકારના પર્વતોનું નિર્દેશન કરે છે તેના વિશે નોંધ લખો. તો એ પ્રશ્ન તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર 33 છે, ભૂમિગત જળનું નિક્ષેપણ કાર્ય. પ્રશ્ન લાંબો છે, તો તમે એને બુકની અંદર જોશો તો તમને સરળતાથી મળી રહેશે. આબોહવાના તત્વો તરીકે સૂર્યઘાત અને તાપમાન વિશે વર્ણન કરો. તો એ પ્રશ્ન થોડોક મોટો છે, તો તમે બુકની અંદર જોશો તો તમને મળી રહેશે. સમુદ્ર કિનારે આવતા વાતાવરણિક વિક્ષોભને ચક્રવાત તરીકે આપણે ઓળખીએ છીએ, પરંતુ વિશ્વના કેટલાક દેશો તેને જુદા જુદા નામ પણ ઓળખે છે, તે અંગેની માહિતી. તો હાલના સમયની અંદર પાછળના કેટલાય સમયથી સમુદ્રમાં આવતા ચક્રવાતોની જે સંખ્યા છે એ વધી ગઈ છે અને એમાં 8 દેશો જે છે એ અલગ અલગ એમનું નામ પણ આપતા હોય છે. 36, વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળોને સંદર્ભ ભેદ વિશે માહિતી આપો. પ્રશ્ન નંબર 37, પારિસ્થિતિક તંત્ર એટલે શું? પ્રશ્ન નંબર 38, નકશાના મુખ્ય અંગો કેટલા? તો નકશાના મુખ્ય અંગો 3: પ્રમાણમાપ, પ્રમેય, રૂઢિ, સંજ્ઞાઓ. પ્રશ્ન નંબર વિભાગ ડી છે કે જેની અંદર પ્રશ્નો થોડાક મોટા છે અને વિગતવાર તમારે લખવાનું છે. તો અહીંયા જે પ્રશ્નો છે આપેલા છે, જેની અંદર તમે બુકમાં જોઈ અને તમને ઝડપથી એના સવાલો શોધશો તો મળી જશે. અહીંયા સંજ્ઞા આપેલી છે, તો સંજ્ઞાઓ શેની છે? તો પીઓ તો પોસ્ટની છે. પછી એ બાજુમાં ઊંચું ટાવર અને તો એ દીવાદાંડી છે. વિભાગ ઈ, મુદ્દાસર જવાબ લખો. તો અહીંયા તમને અહીંયા મુદ્દા આપ્યો છે ને એની અંદરથી ફકરો આપ્યો છે, જવાબ લખવાના છે. તો આ હતું આપણું ધોરણ 11નું ભૂગોળ પેપર વિષયનું સોલ્યુશન.